તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં કેવડિયા ખાતે યોજાયેલ એર શો જેવો જ એર શો રાજકોટમાં યોજાવા જઈ રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આગામી 7 ડિસેમ્બરના રોજ ભવ્ય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ દ્વારા કરવામાં આવતા એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા રાજકોટના આકાશમાં ભવ્ય એર શો માટે મંજૂરી આપવામાં આવતા મનપા તંત્ર દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે આજે અટલ સરોવર ખાતે એર શોનું મિની રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરથી ઉડાન ભરી વિમાનો રાજકોટ પહોંચી રાજકોટના આકાશમાં ફ્લાય પાસ્ટ તેમજ અન્ય કરતબો પ્રદર્શિત કર્યા હતા.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એર શોનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. આગામી રવિવારના દિવસે છે તે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનું રિહર્સલ છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવ્યું છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે 5 જેટલા ફાઇટર પ્લેન છે તેઓ છે તે શૌર્ય પ્રદર્શન છે તે કરી રહ્યા છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં કેવડિયા ખાતે જે એર શો યોજાયો હતો તેવો જ એર શો છે તે રાજકોટમાં યોજાવાનો છે અને આગામી 7 ડિસેમ્બરના રોજ છે તે વાયુસેનાના જે સૂર્યકિરણ ટીમ દ્વારા છે તે આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા રાજકોટના આકાશમાં ભવ્ય એર શો માટેની છે તે મંજૂરી પણ છે તે આપી દેવામાં આવી છે અને તેની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. અટલ સરોવર ખાતે છે તે આ એર શો યોજાવાનો છે અને જેનું રિહર્સલ છે તે અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે ફાઇટર પ્લેનો છે તેઓ છે તે અત્યારે શૌર્ય પ્રદર્શન કરી રહ્યા છે અને રાજકોટ મહાનગરપાલિકા આ ઉપરાંત જે વાયુસેનાની સૂર્યકિરણ ટીમ છે તેનો સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરથી છે તે ઉડાન ભરી અને વિમાનો રાજકોટ પહોંચવાના છે અને 7 તારીખના રોજ છે તે આ વિમાનો છે તે પહોંચશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ વિવિધ તૈયારીઓને છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હજી કહી શકાય કે વાયુસેનાના અધિકારીઓ પણ છે તે અત્યારે અટલ સરોવર ખાતે તૈનાત કરવામાં આવ્યા છે અને રિહર્સલને છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં છે તે રાજકોટવાસીઓ પણ છે તે 7 ડિસેમ્બરના રોજ છે તે આ એર શો છે તે જોવા માટે પહોંચશે. પરંતુ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે 5 જેટલા ફાયર ફાઇટરો છે તે શૌર્ય પ્રદર્શન કરી રહ્યા છે અને જે કહી શકાય કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં જે એર શો યોજાયો હતો તે જ એર શો છે તે રાજકોટમાં યોજાવાનો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વાયુસેનાનો જે સૂર્યકિરણ ટીમ દ્વારા છે તે આ શૌર્ય પ્રદર્શન અત્યારે ચાલી રહ્યું છે. કરતબ છે તે ચાલી રહ્યા છે અને વિવિધ 5 જેટલા જે ફાઇટર પ્લેનો છે તેમના દ્વારા છે તે આ કરતબ છે તે બતાવવામાં આવી રહ્યા છે. અત્યારે જે આ રિહર્સલ ચાલી રહ્યું છે, પરંતુ આગામી જે 7 તારીખના રોજ છે તે આ જ પ્રકારનો છે તે જે એર શો છે તે રાજકોટમાં યોજાવાનો છે અને જેમાં મોટી સંખ્યામાં છે તે રાજકોટવાસીઓ છે તે ઉમટી જશે. ઉલ્લેખનીય છે કે જે વડાપ્રધાનની હાજરીમાં જે એર શો યોજાવાનો હતો તે જ એર શો છે તે અત્યારે યોજાઈ રહ્યો છે અને જેનું રિહર્સલ છે તે વાયુસેના દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. 7 ડિસેમ્બરના રોજ આ એર શોમાં જે મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ પણ ઉમટશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અત્યારે જે વાયુસેનાના અધિકારીઓ પણ છે તે અત્યારે પહોંચ્યા છે અને અટલ સરોવર ખાતે આ શૌર્ય પ્રદર્શનનું છે તે એક નજારો જોવા મળી રહ્યો છે. અંદાજિત 40 મિનિટ જેટલું છે તે આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં આજે કહી શકીએ કે રવિવારના રોજ છે તે 40 મિનિટ સુધી છે તે આ એર શો થવાના છે અને વિવિધ ફાઇટર પ્લેનો દ્વારા છે તે આ એર શો કરવામાં આવી રહ્યા છે. અલગ પ્રકારના છે તે સૂર્યકિરણ ઓર્બિટ ટીમ દ્વારા છે તે 5 જેટલા ફાઇટર પ્લેનો દ્વારા છે તે ઓછામાં ઓછા છે તે 5 મિનિટની અંતરમાં છે તે વિમાનો ઉડાડીને અદ્ભુત કરતબો છે તે રજૂ કરવામાં આવશે. સાથે જ તે ચોકસાઈ, શિસ્ત અને ટીમનું છે તે પ્રદર્શન છે તે જોવા મળશે. અને જે કહી શકાય કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અત્યારે એક ફાઇટર પ્લેનનું છે તે કરતબ શરૂ કરવામાં આવ્યું છે. 5 જેટલા ફાઇટર પ્લેનો છે અને જેનું કરતબ છે તે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે અને જેનું રિહર્સલ છે તે અત્યારે ચાલી રહ્યું છે. પરંતુ 7 ડિસેમ્બરના રોજ એટલે કે રવિવારના રોજ છે તે આ જ પ્રકારનું છે તે શૌર્ય પ્રદર્શન વાયુસેના દ્વારા છે તે હાથ ધરવામાં આવશે અને જેના કારણે જે કહી શકે કે રાજકોટની જનતા છે તે આ પ્રદર્શન છે તે નિહાળી શકશે. કરતબ છે તે અત્યારે ચાલી રહ્યા છે. અટલ સરોવર ખાતે આ પ્રકારનું રિહર્સલ છે તે ચાલી રહ્યું છે, પરંતુ આ જ પ્રકારનો છે તે કાર્યક્રમ છે તે 7 તારીખના રોજ છે તે જોવા મળશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિવિધ પ્રકારના જે ફાઇટર પ્લેનો દ્વારા છે તે અત્યારે રિહર્સલ છે તે કરવામાં આવ્યું છે અને 5 જેટલા ફાઇટર પ્લેનો અને ફાઇટરો દ્વારા છે તે કરતબ છે તે બતાવવામાં આવી રહ્યા છે અને જેને કહેવામાં આવી રહ્યું છે કે પાંચે પાંચ ફાઇટરો છે તે આગામી દિવસોમાં જે કહી શકાય કે 7 તારીખના રોજ છે તે પોતાનું કર્તવ્ય છે તે બતાવશે અને જેના કારણે જે કહી શકાય કે કેવડિયા ખાતે યોજાયેલ શો જે રાજકોટના લોકો છે તે નિહાળશે. જે વાયુસેનાનો સૂર્યકિરણ ટીમ દ્વારા છે તે આ પ્રકારનું છે તે રાજકોટમાં આયોજન કરવામાં આવ્યું છે અને 7 તારીખના રોજ જામનગરથી છે તે આ ફાઇટર પ્લેનો છે તે ઉડાન ભરશે અને રાજકોટમાં છે તે મોટી સંખ્યામાં નગરજનો છે તે આ એર શોને છે તે નિહાળવા માટે પહોંચશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat News, રાજકોટ.